કોટંબી પાસે ટાયર ફાટી જતાં પિકઅપ વાન નાળામાં પડી, 3 સંતાનો સાથે પિતાનું મોત. વડોદરા-હાલોલરોડ પર અકસ્માતમાં મુસાફરો વાહનની નીચે દબાયા. વાહનમાં બેઠેલા 12 પૈકી માતા સહિત 8 લોકો ઘાયલ અવસ્થામાં હોસ્પિટલને બિછાને. વડોદરા-હાલોલરોડ ઉપર કોટંબી ભણીયારા વચ્ચે મધ્યપ્રદેશથી વડોદરા શ્રમિકોને લઈ આવી રહેલ પીકઅપ વાનનું ચાલુ ગાડીએ ટાયર ફાટતાં ગંભીર અકસ્માત સર્જાતા ટાયર પીકઅપ વાન બેકાબુ બની હતી. ચાલકે સ્ટેયરીંગ પરનો કાબુ ગુમાવતા ધડાકાભેર રોડની બાજુમાં આવેલ વરસાદી કાંસમાં પાણી ભરેલા ખાડામાં ખાબકી હતી. જેમાં 3 બાળકો સહિત 4ના ઘટના સ્થળે મોત થયા હતા. Bureau chief Pintu Vasava, Vadodara.